પોલીસ દ્વારા બુલેટ માર્ચ અમદાવાદ ખાતે રથયાત્રાને હેમખેમ શાંતિપૂર્ણ રીતે મંદિરથી તેના નિર્ધારિત રૂટ પર થઈ મંદિર પરત લઈ જવા સુધીની જવાબદારી જેના શિરે હોય છે તે છે અમદાવાદ શહેર પોલીસ. રથયાત્રાને બેખૂબી રીતે પૂર્ણ નિયમન સાથે નિર્વિઘ્ને પાર પાડવામાં ગુજરાતના અમદાવાદ શહેરની વિવિધ એજન્સીના પોલીસ ઉચ્ચ અધિકારીઓ અને કર્મીઓનું કાર્ય સેવા, સુરક્ષા અને શાંતિના સમન્વય સાથે સૌથી મોખરે છે. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાના દિવસો ધીરે ધીરે નજીક આવી રહ્યા છે ત્યારે રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક અને તમામ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈને રથયાત્રાના રૂટ પર ઝોન ત્રણના ગાયકવાડી હવેલી, કાલુપુર, ખાડિયા, શહેર કોટડા પોલીસ સ્ટેશન દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રા રૂટ પર બુલેટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને મંદિરના મહંતશ્રી દ્વારા લીલી ઝંડી આપી ફ્લેગ ઓફ કરાવી હતી, જેમાં આશરે સો જેટલા બુલેટ સાથે મહિલા અને પુરુષ પોલીસ કર્મીઓ જોડાયા હતા. આ પ્રસંગે ઝોન ત્રણના ડીસીપી વિશાખા ડબરાલ, એસીપી હિરેન્દ્ર ચૌધરી, ઈ એન બીના એસીપી સહિત ચારેય પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજીવ રાજપૂત, અમદાવાદ.